અમરેલીમાં ભાજપના ઉમેદવારનો ચૂંટણી થાક ઉતારતા દેખાય છે. ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા હળવા મૂડમાં દેખાયા. ભરતભાઈ સુતરીયા ખેતીના કામમાં લાગી ગયા. સુતરીયા વર્ષ 1995થી ભાજપના સક્રિય કાર્યકર્તા રહ્યા છે. ભરતભાઈની છાપ સરળ સ્વભાવની છે. હવે પાછા તે મૂળભૂત જે ખેતી કામ છે એમાં જોડાઈ ગયા છે.
લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે ત્યારે સતત 2-3 મહિનાની દોડાદોડી, કાર્યકરોને મળવાનું, દરેક લોકોને મળવાનું, સભાઓ ગજવવાની, સભા કરવાની, ત્યારે આપણી સાથે ભાજપના લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા છે. તેમને જ આપણે પૂછશું. ભરતભાઈ, 2-3 મહિનાથી સતત દોડધામ, કાર્યકરોને મળવાનું, સભા, અત્યારે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, શું કહેશો? રિલેક્સ મૂડમાં શું કહેશો?
પહેલા તો મારા તમામ મતદારો ભાઈઓનો આભાર માનું છું. અમારા તમામ કાર્યકર્તા બહુ મહેનત કરી રાત દિવસ, તમામનો ખૂબ ખૂબ આભાર. અમારા જિલ્લા ભાજપ સંગઠન, અમારા નેતા તમામ જેટલી સભા લેવાની હતી બધાએ સભાઓ લીધી અને એક સાથે એક પરિવાર બની અને બધાએ કામ કર્યું, તેમનો ખૂબ ખૂબ આભાર. ઇલેક્શન પૂરું થઈ ગયું, મતદાન પૂરું થઈ ગયું. સવારે 6 વાગે જાગી અને જે આજથી 1.5 મહિના પહેલા મારું ખેતીનું કામ બાકી હતું એ હું પૂર્ણ કરી અને અટાણે પાછો કાર્યાલય આવી ગયો છું. એ 1.5 મહિનામાં લોકોના પ્રશ્ન હોય કાંઈ હોય એ આજે બપોર પછી ઓફિસે બેસી અને જે મારી પાસે લખેલું છે એ પ્રશ્નનો નિકાલ કરવાનો છે. અટાણે બાકી બધું રેડી થઈ ગયું છે.
ભરતભાઈ, સતત દોડધામ, કેવી તમારી સભા રહી, લોકોનો આવકાર કેવો રહ્યો, સ્થાનિક કાર્યકરોનો કેવો તમારી સાથે આવકાર રહ્યો, સ્થાનિક કાર્યકરોએ કેટલી તમને મદદ કરી, દિગ્ગજ નેતાઓ અમરેલી જિલ્લામાં છે તે પણ તમારી સાથે હતા, પ્રચાર પ્રસાર સભાઓ કેવી રહી?
કાર્યકર્તા અમે ગ્રામ્યની અંદર પ્રસાર કરવા જઈએ એટલે અમારા સામૈયા કરીને અમને બોલાવતા હતા. અમારા દિગ્ગજ નેતા રહ્યા, જ્યાં મોટી સભા હોય, જ્યાં જેવી જરૂરિયાત હોય, જે સમાજની મિટિંગ કરવાની, કોઈ સહકારી મિટિંગ કરવાની, કોઈ કાર્યાલયનું હોય કાંઈ પણ, તો તમામ નેતા મારી પૂછ્યા વિના, મારી રાહ જોયા વિના તમામ કામ જાતે ઉપાડી લેતા હતા.